ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે દુકાને આવી ગયા છે, બરાબર? દીવાબત્તી કરી લીધી, સાફ સફાઈ કરી લીધી અને આપણે નાથભાઈ આવી ગયા છે. મજામાં નાથાભાઈ?
મજા મજા મોબાઈલ આપણે શું વાંધો?
હવે ફ્રી થઈ ગયા ને વાવેતર ઉપર?
હવે ફ્રી, વરસાદની વાત જોવાની છે.
વરસાદની વાત જોવે નાથભાઈ.
વેલેરો આવી જાય તો નિરાશ થઈ જાય હાવ.
ટાઢે થઈ જાય બધી ને.
થઈ જાય હવે. ગરમી થોડી પડે.
ગરમી કરો તો કાલ નાવાની એવી મજા આવી ને ગરમી.
સારી મજા આવી ગઈ હતી હો.
સારું હાલો તો હવે નવીન આવે તો કંઈક બતાવી દઈએ તમને. બ્લોગમાં બન્યા રહીજો બધા. હા, બ્લોગમાં ન હોય તો મજા ન આવે. અને શેર કરો, સબસ્ક્રાઈબ કરાવો ચેનલને, આગળ વધારો તો નવીન નવીન વિડીયો જોવા જડશે. જેટલો આગળ વિડીયો આવશે એટલા નવીન નવીન વિડીયો જોવા મળશે તમને. હાલો તો હવે પછી મજા. ચા બને છે. પંચર હતું તો હંધાઈ ગયું છે આપણે કમ્પ્લીટ, બરોબર? હવે આપણે ચાલ માર મોહિયાર એટલી ભીહું હાકરું લઈને આવી ગયો. શું કરો તમે? એટલી હમિયો કે તોડ નાખી ત્યાં લગન શું કરતો? મયુર જો લોઢીઓ બનાવે. મોટા ટ્રેક્ટરનો હે ઝીંકા મયુર? હા, ઝીંકા ટ્રેક્ટર. રેડી.
આમાં મને કઈ ટકો નથી.
આમાં આને કઈ ટપો નથી.
થઈ જવાનું છે હવે.
એટલી હાકરું પહેરે.
ભૂવો છે.
ભૂવો થાવું છે હવે.
ભૂવો થાય જ ને, હાકરું ઈ જ કરવા આવ્યો એટલે.
આખડા દેવ આવવા મહિના હવે.
આપણે પંચર બીજી ગાડીમાં આવ્યું હતું તો કરી લીધું કમ્પ્લીટ. ને જો આપણે ભીખુભાઈ આવી ગયા જામજોધપુરથી. મજામાં?
તમારા ધાણા ભરી નતા ગયા.
ચિરાગભાઈ ગાગલિયા આવી ગયા, આપણા પરમ મિત્ર.
બે ધાણા હતા, એક તમારા ને એક ઓલા હતા, એકના 1271 ને એકના 1281. ભાવ આવ્યો આપણને. ચોરા તો
તને પૂછે બધા, તું મજામાં?
મેં કીધું તો કઈ મજા ના થાય.
તને પૂછે હા કે ના?
અમે તો મજામાં જ ભાઈ.
આપણા ચિરાગભાઈ ગાગલિયા મજામાં છે. તમે બધા પૂછતા હતા ને. ક્યાં જાવું બપોર કેડી? ક્યાં?
ગાંઠિયાનું
ગાંઠિયાનું કરે તો આપણે જવું. ક્યાં ગયા ગાંઠિયાનું મેળ કરે તો આપણે ભેગું બેઠું જવું.
300 ગાંઠિયા, 300 ગાંઠિયા દઈ દે એટલે આપણે જાય ગાડી.
આપણે આગળ જઈએ, સાચી વાત.
ગાડી આપણી, પેટ્રોલ આપણું.
હા, તો ભીખુભાઈ આવું તમે ખોટું છે.
300 ગાંઠિયાના 120 રૂપિયા થાય, 120.
આપણે 120 જી હતા ઈ.
પેટ્રોલ આવી જાય ને હાથે તોય 20 રૂપિયા નુકસાન એમ જાય.
હમ હમ.
હા, હાલો, લગભગ અહીંયા આપણું મેળી નહીં ઉતરે, આપણે આમ કરી નાખવું.
દેવાભાઈ આવ, દેવાભાઈ આવશે.
હાલો, તો આપણે હવે બપોર થઈ ગયા છે, તો બપોરા પાણી કરીએ એની વાળી, પછી મેળી. તો આપણે ભાગ્યા છે વાડી બાજુ, અને એમાં એ બિનનું મકાન એક છે અહીંયા આપણે વાડી, તો ત્યાં મકાન બને છે, તો હાલો જઈએ ત્યાં, દેખાડીએ તમને કેવા મકાન બનાવે. આપણે એક ફેર ગયા હતા જેવા તેવા ચાલુ હતા તઈ, અટા પાછા જઈએ છે. અહીંયા મિતાબેનની વાડી છે, આપણે ત્યાં જવાનું છે. અશ્વિન રાજસી વાઢિયા. આ મકાન બને છે એ બીજાના હે, ગલના માલદેવભાઈ, અને વાં બને છે એ આપણે મિતાબેનના હે મકાન.
લોક ઉતારવા આવી ગયા લાગે.
હા હા, હમ. નાડિયારીમાં જઈને ત્રોપા પાડે બિપિનભાઈ, થઈએ ને ત્રોપા પાડી લીધા આપણે, બરોબર ને? હવે જઈએ છે આપણે ગામમાં દુકાને. હાલો, તો હવે દુકાને જઈને મળ્યા. આજ મેગી ખાવાનું મન થયું તો જો મેગી બને છે. મારા મામો ને જો ભીખુભાઈ, કા ભીખુભાઈ, આજ મેગી શાકવાનું મન છે.
હમ.
જો મારા મામાનું કામ હું શું હો ભાઈ,
મોરવાનું કામ હતું.
મોરી નાખે કમ્પ્લીટ. જો ડુંગળી ને બીજું શું છે, ટમેટા, લીંબુ.
ટમેટા.
હજી મેગી ઘટે એમ છે તે જો લેવા ગયો છોકરો એક, લઈ આવે એટલી વાર. હાલો, તો આજ મેગી દેખાય નહીં બનાવી. જો મેગી આવી ગઈ બીજી એક ઘટતી.
આ મેગી થાય કે મેંગો થાય એ નક્કી નથી.
હા, ઈ આજ શું થાય નક્કી નથી.
હવે પાણી મેકી થઈ ગયું.
એક મેગા ભેગી હતું ના ન પાડે મને.
ના ક્યાંથી પાડે? બુટ બુડા થઈ ગયા, મેગી ને પાણી બે હેરકે હેરકે.
સમસી નું શું કરશે? સમસી વગર આ ધકતી ન ખવાય.
અશોક, બંધ કરી દેવો કે?
લઈ આવું સમોસું મારે ઘેર.
આપણી મેગી તૈયાર થવા આવી છે, હવે જાજી વાર છે નહીં, થોડીક વારમાં મેગી તૈયાર થઈ જાય. ભીખુભાઈને નથી બહુ ખાવાનો વિચાર, આગળ જોઈએ આપણે ખાય કે નથી ખાતા.
તો તમારે મને
મેગી તૈયાર થઈ ગઈ નહીં મામા?
મેગી થાય કે મેગો થાય.
આજ હું થાય નક્કી નથી આવે. હાલો તો મેગી ખાવા બધાય.
હા, હા હા. અને ઓલો પાઇપ નાખ્યો છે ને પેલા ચોરસ પાઇપ બેનો,
ઘડીક મૂકવી આને પાછી હેઠે બેસી જા.
એનો કેટલો વજન છે? તો એનું બિલ લઈ જાય ને કઈ લખાય. બીજું કઈ નહીં, તો કેટલા કિલો વાળી સળી હતી? એ તો એવી.
બસ હવે નહીં.
આથી કઈ વાંધો નહીં. તો મને આનું જરાક બિલ મોકલી દેજો ને.
મામા કેમ બની મેગી?
અરે મસ્ત.
મજા આવી?
ઢોકે ઢોકે.
આ ધકતી જ ખાવાની હોય. સંજ્યા કેમ છે મેગી?
અસલ બન્યો.
બની ને? રાખી લીધી. હાલો તો મેગી ખાવા. ભીખુભાઈ નહોતી ખાવી ને તોય ખાવી પડી, એવી મેગી બની. બોલો કે ખોટું હે ભીખુભાઈ?
સ્ટાર્ટિંગ બસતું છે.
કે મામા ખોટું હે?
સારી બન્યો.
ભારી મેગી બની હો. પણ મેગી ખાઈને બેસી ગયા, સાહેબ પી કમ્પ્લીટ, માવો બાવો ખાઈ. જો મારો મામો ફોનમાં ભૂકા મારે, તમે બેસી ગયા ને ભીખુભાઈ જો વાહ ફોન આપે રાણા હવે એકા બીજા ફોનમાં રીકે. ફ્રી થઈને જો મેગી ને ખાઈને હબાવ ત્રણ બેઠા જો મયુરની દુકાન. દાનભાઈ આવ્યો દાઢાન પાઠાન લઈને હું કરાવીને જાય ભગવાન જાણે હો. મયુર ના હતા ખેસ હાલે, કોઈ લેવું હોય તો આવી જાય. કે સકડી મજામાં? ફ્રેન્ડ્સ, આજે વાડીએ આવી ગયા છે, ત્યાંથી વ્લોગ નહોતો ઉતારવાનો મેં, કેમ કે આપણે થોડુંક કામ એવું આવી ગયું હતું. તો હવે આપણે આજ વાગી ગયા છે રાતના 10, બરોબર? તો આપણે વ્લોગ અહીંયા જ પૂરો કરવાનો હોય, બરોબર? તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો જેવા વ્લોગ બનાવવા એવા, અને વિડીયો આગળ શેર કરો તો થોડુંક આગળ હાલે. અને જોવો તમે અમારે બધું કેમ હું તો એ દેખાડો.